હતા ત્યારે આ શખ્સે આતંક મચાવી અને ડોક્ટર તેમજ પોલીસ પર પણ હુમલાનો પ્રયાસ કર્યો હતો.
પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલના ઇમરજન્સી વોર્ડમાં અરવિંદભાઈ લાડવા નામના આધેડ ઇમરજન્સી વોર્ડમાં દાખલ હતા, ત્યારે તેમનો પુત્ર હિરેન તેમને જોવા માટે આવ્યો હતો. તે દરમિયાન સારવાર માટે ડોક્ટર આ આધેડની હિસ્ટ્રી પૂછતા હતા, ત્યારે આ હિરેન નામના શખ્સે ખોટી રીતે ઉશ્કેરાઈ જઈ અને આતંક મચાવ્યો હતો. ત્યાંની બારીના કાચ તોડી નુકસાન પણ કર્યું હતું અને જુનિયર ડોક્ટર પર હુમલો કરી ડોક્ટરને માર માર્યો હોવાનું જાણવા મળે છે. તેમજ હોસ્પિટલના આરએમઓ સામે પણ ગાળાગાળી કરી હતી. આ ઘટના બનતા સમગ્ર હોસ્પિટલમાં ભયનો માહોલ ફેલાયો હતો અને ઇમરજન્સી વોર્ડમાં દાખલ દર્દીઓ પણ ગભરાઈ ગયા હતા. ત્યારે હોસ્પિટલના તંત્રએ પોલીસને જાણ કરી હતી. પોલીસ હોસ્પિટલ પહોંચતા આ શખ્સે પોલીસ પર પણ હુમલાનો પ્રયાસ કર્યો હોવાનું જાણવા મળે છે. ત્યારે આ સમગ્ર મામલે શખ્સ સામે ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી.